નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો ખેડૂતો માટે આવી ગઈ ખુશ ખબર. તો ખાતામાં આવી ગયા છે પૈસા. તો મિત્રો, આધાર કાર્ડને લઈને મોટો નિર્ણય, તો મહિલાઓ માટે સરકારની ખાસ સ્કીમ. તો બેંકે જતા પહેલા જાણી લેજો આ નિયમ. તો છાતીના પાટિયા પીસાઈ જાય એવા સોના ચાંદીના ભાવ. અને મિત્રો, જાણીશું આજના 15 મોટા સમાચાર. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને મિત્રો દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો બેંકમાં પૈસા જમા કરતા પહેલા જાણી લેજો આ નિયમ. મિત્રો, બેંકમાં રોકડ જમા કરતા પહેલા કેટલાક નિયમોનું પાલન કરવું જરૂરી છે. એક દિવસમાં 50,000થી વધુ રોકડ જમા કરવા પર પાન કાર્ડની વિગતો આપવી ફરજિયાત બની જતી હોય છે. મિત્રો, બચત ખાતામાં વર્ષમાં 10 લાખથી વધુ અને ચાલુ ખાતામાં 50 લાખથી વધુ રકમ જમા થાય તો બેંક આ માહિતી આવકવેરા વિભાગને મોકલે છે અને જો જમા રકમ માટે યોગ્ય પુરાવા ન હોય તો ગ્રાહકને પૂછપરછ અને દંડ જેવી મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. મિત્રો, વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે, ત્યારે ખેડૂતોના હિતમાં સરકારે 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું હતું. મિત્રો, હાલમાં સરકારે જામનગરના ખેડૂતોને રાહત પેકેજના પૈસા ચૂકવણી કરવાનું શરૂ કર્યું છે અને જે ખેડૂતોએ તેમની અરજી કરી હતી તેમના ખાતામાં પેકેજની સહાય જમા થવાનું શરૂ થયું છે. સરકારે અપીલ કરી છે કે જે ખેડૂતો ફોર્મ નથી ભર્યા તેઓ સત્વરે ફોર્મ ભરી દે, જેથી સહાય જમા થઈ શકે. મિત્રો, તમારા ખાતામાં પૈસા આવ્યા છે કે નહીં અમને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવી દેજો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મગફળીની આવક છતાં સિંગતેલ મોંઘું દાટ. મિત્રો, સૌરાષ્ટ્રમાં મગફળીની પુષ્કળ આવક હોવા છતાં સિંગતેલના ભાવમાં ભારે વધારો નોંધાયો છે. રાજકોટ સહિત બજારોમાં 15 કિલોના ડબ્બાના ભાવ 2415થી વધી 2625 રૂપિયા થયા છે. એટલે કે મિત્રો, 210 રૂપિયાનો ઉછાળો આવ્યો છે અને કમોસમી વરસાદના કારણે ગુણવત્તામાં ઘટાડાનું બહાનું અને વેપારી લોબીનો ભાવ વધારો જવાબદાર ગણાઈ રહ્યા છે. મિત્રો, મગફળીના ભાવમાં પ્રતિમણ 200 રૂપિયાનો વધારો થયો છે અને ઓર્ગેનિક અને ઘાણી સિંગતેલના ભાવ 3000 રૂપિયા પ્રતિ ડબ્બે સુધી પહોંચી ગયા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગવર્મેન્ટ જોબની વધુ એક મોટી તક. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે જીએસએસએસબી દ્વારા સરકારી નોકરીની રાહ જોતા ઉમેદવારો માટે સારા સમાચાર આવ્યા છે. ઉદ્યોગ અને ખાણ વિભાગ હેઠળ રોયલ્ટી ઇન્સ્પેક્ટર વર્ગ 3ની કુલ 29 જગ્યાઓ માટે નોટિફિકેશન બહાર પડ્યું છે. મિત્રો, ઉમેદવારો 9 ડિસેમ્બર 2025 સુધી ઓજસ પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકશે. મિત્રો, આ ભરતીમાં બિન અનામત, ઈડબ્લ્યુએસ અને એસઈબીસી સહિતની કેટેગરીમાં જગ્યાનો સમાવેશ થાય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આઠમા પગાર પંચને લઈને મોટું અપડેટ. મિત્રો, આઠમા પગાર પંચને લઈને લાગુ થવામાં 2028 સુધીનો સમય લાગી શકે છે. ત્યાં સુધી કર્મચારીઓને મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ ચાલુ રહેશે. સરકારે સ્પષ્ટતા કરી છે કે નવા પગાર પંચના અમલ સુધી ડીએનું કેલ્ક્યુલેશન બેઝિક પેના ટકાવારી તરીકે જ થતું રહેશે. ડીએમાં મિત્રો દર 7 મહિને એટલે કે જાન્યુઆરી અને જુલાઈમાં સંશોધન કરવામાં આવે છે. એટલે કે આઠમા પગાર પંચના અમલ પહેલા પણ કર્મચારીઓનો મોંઘવારી ભથ્થું પણ મળતું રહેશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જન્મ મરણના દાખલાને લઈને નિર્ણય. મિત્રો, આરોગ્ય વિભાગે જન્મ અને મરણના પ્રમાણપત્રને લઈ એડવાઇઝરી જારી કરી છે, જેમાં માતા કે પિતાનું નામ અંગે એડવાઇઝરી જારી કરી છે કે પ્રમાણપત્રમાં ફરજિયાત જૈવિક પિતાના નામનો ઉલ્લેખ કરવો પડશે. માતાનું નામ અટક રાખવા જરૂરી દસ્તાવેજો રજૂ કરવા પડશે અને મિત્રો માત્ર બાળકનું નામ રાખવું હોય તો પણ રાખી શકાશે. મિત્રો, છૂટાછેડા જેવા કિસ્સામાં પિતાનું નામ વિનાનું પ્રમાણપત્ર લઈ શકાશે અને જેના નામે કોર્ટના દસ્તાવેજ રજૂ કરવા પડશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સગર્ભા મહિલાઓ માટે સારા સમાચાર. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓના સ્વાસ્થ્ય અને પોષણને ધ્યાનમાં રાખીને પ્રધાનમંત્રી માતૃવંદના યોજના હેઠળ હવે સગર્ભા અને સ્તનપાન કરાવતી માતાઓને કુલ 11,000 સુધીની વાર્ષિક સહાય મળવા પાત્ર છે. મિત્રો, આ યોજના અંતર્ગત પ્રથમ બાળકના જન્મ પર 5,000 રૂપિયા અને બીજા બાળકમાં જો દીકરીનો જન્મ થાય તો 6,000ની સહાય મળશે અને લાભાર્થીઓ જરૂરી દસ્તાવેજો સાથે અહીં આપેલી વેબસાઇટ પર જઈને ઓનલાઈન અરજી કરી શકે છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 10 લાખનું રોકાણ બન્યું 3.3 કરોડ રૂપિયા. મિત્રો, બાળકોના સુરક્ષિત ભવિષ્ય માટે આઈસીઆઈસીઆઈ પ્રેડિશનલ ચાઇલ્ડ પ્લાન શ્રેષ્ઠ વિકલ્પ છે. આંકડા મુજબ જો કોઈએ 2001માં આ ફંડમાં 10 લાખનું રોકાણ કર્યું હોત તો મિત્રો રકમ વધીને 3.3 કરોડ રૂપિયા થઈ ગઈ હોત. મિત્રો, આ ફંડે વાર્ષિક 15.58%નું રિટર્ન આપ્યું છે અને એસઆઈપીથી પણ સારું વળતર અહીં મળે છે. મિત્રો, નિષ્ણાંતોના મતે બાળકના જન્મ સમયે જ રોકાણ શરૂ કરવાથી કમ્પાઉન્ડિંગનો મોટો લાભ મળતો હોય છે. મિત્રો, આ પ્લાન 5 વર્ષનો લોક ઇન પીરિયડ હોય છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં બમ્પર ઉછાળો. મિત્રો, લગ્ન સરાની એટલે કે લગ્નની સિઝનમાં માંગ વધતા સોના ચાંદીના ભાવમાં સતત બીજા દિવસે ભારે ઉછાળો જોવા મળ્યો છે. 24 કેરેટ સોનાનો ભાવ જીએસટી સહિત 1,29,784 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયો છે. એટલે કે મિત્રો એક તોલા ચાંદીનો અલગ સોનાનો ભાવ 1,29,784 રૂપિયા થયો છે, જે 885 જેટલો વધ્યો છે. જ્યારે મિત્રો ચાંદીમાં પણ તેજી જોવા મળી છે. જીએસટી સહિત ચાંદીનો ભાવ 1,62,591 રૂપિયા પ્રતિ કિલોગ્રામના સ્તરે પહોંચી ગઈ છે. મિત્રો, છેલ્લા 2 દિવસથી ભાવમાં તેજી આવતા ગ્રાહકોને મોટો ઝટકો પડ્યો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જો મિત્રો તમારા ઘરમાં એલપીજી સિલિન્ડર લીક થાય તો અહીં આપેલ કામ કરી નાખજો. મિત્રો, રસોડામાં વપરાતા એલપીજી સિલિન્ડરમાંથી ગેસ લીક થાય તો ગભરાવાને બદલે સાવચેતી રાખવી જરૂરી છે. સૌથી પહેલાં રેગ્યુલેટર અને બર્નરના નોબ બંધ કરી દો અને ઘરના બારી દરવાજા ખોલી નાખો. અને મિત્રો, આ સમયે ભૂલથી પણ સ્વિચ ચાલુ તો બંધ કરવી નહીં. મિત્રો, દીવાસળી સળગાવી નહીં, કેમ કે નાનકડો તડકલો પણ મોટા બ્લાસ્ટનું કારણ બની શકતો હોય છે. મિત્રો, જો સિલિન્ડરમાં આગ લાગે તો ભીનો ધાબળો વીંટોળી દેવો અને તાત્કાલિક હેલ્પલાઇન નંબર 1906 પર સંપર્ક કરી નાખજો.